સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી નેશનલ હાઇવે પર ઓનેસ્ટ હોટલ નજીક બાઇક સવારને આઈસર જેવા વાહને ઉડાવતા ઇજાગ્રસ્તને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્યારે લીંબડી અમદાવાદ હાઈવે અકસ્માત ઝોન બન્યો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે વાત કરવામાં આવે તો લીંબડી તાલુકાના પાદરી ગામના પ્રવીણભાઈ દાનુભાઈ સુરેલા કે જેઓ સુરધન દાદાના વલ ગામડાથી દર્શન કરીને પરત ફરી રહ્યા હતા, ત્યારે પૂરપાટ ઝડપે આવતા વાહને પ્રવીણભાઈને ઉડાવ્યા હતા. ત્યારે તાત્કાલિક અસરથી એકસો આઠ દ્વારા પ્રવીણભાઈને સારવાર અર્થે લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. હોસ્પિટલ પરિવારજનોના ટોળા એકઠા થયા હતા. ત્યારે પ્રવીણભાઈને માથાના ભાગે ગંભીર ઇજા હોવાથી તાત્કાલિક અસરથી વધુ સારવાર અર્થે અમદાવાદ રેફર કરવામાં આવ્યા હતા. ત્યારે લીંબડી નેશનલ હાઈવે પર અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. અલ્પેશ વાડેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.